લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ નિમિત્તે રન ફોર યુનિટી કાર્યક્રમ યોજાયો હતો. મહાનગરપાલિકા દ્વારા રાષ્ટ્રના લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ ઉજવણીના ભાગરૂપે સવારે બહાઉદ્દીન કોલેજ ગ્રાઉન્ડથી સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા જીમખાના સુધી રન ફોર યુનિટી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ કાર્યક્રમ બાદ સરદાર પટેલની પ્રતિમાને સૂતરની આંટી પહેરાવવાનો કાર્યક્રમ યોજાયો હતો. દર વર્ષે તારીખ 31 ઓક્ટોબરના રોજ રાષ્ટ્રીય એકતાના પ્રતીક સમાન મહાન સ્વાતંત્ર્ય સેનાની, એક અને અખંડ ભારતના શિલ્પી અને લોહ પુરુષ એવા શ્રી સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ ઉજવવામાં આવે છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના માર્ગદર્શન અનુસાર વલ્લભભાઈ પટેલના જન્મદિવસે રાષ્ટ્રીય એકતા દિવસ જાહેર કરવામાં આવ્યો છે. તેના ભાગરૂપે આજરોજ સમગ્ર રાજ્યમાં રાષ્ટ્રીય એકતા દિવસ નિમિત્તે રન ફોર યુનિટી એકતા દોડનું આયોજન કરવામાં આવ્યું હતું. junagadh જિલ્લા કક્ષાનો કાર્યક્રમ junagadh શહેર ખાતે બહાઉદ્દીન કોલેજથી સરદાર પટેલ પ્રતિમા ચોક સુધી એકતા દોડ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બહોળી સંખ્યામાં જનપ્રતિનિધિઓ અને નાગરિકોએ ભાગ લીધો હતો. મહેમાનોએ ઝંડી દર્શાવીને રેલીનું પ્રસ્થાન કરાવ્યું હતું. આ તકે સંસદ સભ્ય રાજેશભાઈ ચુડાસમા, ધારાસભ્ય સંજયભાઈ કોરડિયા, ડેપ્યુટી મેયર આકાશ કટારા, સ્થાયી સમિતિ ચેરમેન પલ્લવીબેન ઠાકર, શહેર ભાજપ પ્રમુખ ગૌરવ રૂપારેલિયા, કલ્પેશ અજવાણી, કલેક્ટર અનિલ કુમાર રાણાવસિયા, પોલીસ અધિક્ષક સુબોધ ઓડેદરા, કમિશનર તેજસ પરમાર, જિલ્લા વિકાસ અધિકારી હસમુખ પટેલ, ડીજે જાડેજા, જયેશ વાજા, પ્રાંત અધિકારી ચરણસિંહ ગોહિલ ઉપરાંત વિદ્યાર્થીઓ, બાળકો તેમજ બહોળી સંખ્યામાં શહેરીજનો જોડાયા હતા.